ગરમીની સિઝનમાં માર્કેટમાં ક્યારે કેરી આવે તેની લોકો આતુરતાપૂર્વક રાહ જોતા હોય છે. તો કેરી ઘણા બધા લોકોનું ફેવરેટ ફળ છે. તો સિઝન ફ્રૂટ ખાવાના શોખીન લોકોએ પણ કેરીનો સ્વાદ લેવાનું શરૂ કરી દીધું છે. તો આમ તો ગરમી દરમિયાન કેરીનું સેવન સામાન્ય વાત છે, પરંતુ શું તમે કેરી ખાવાના ફાયદા જાણો છો? કેરી એક ઉચ્ચ કેલેરી ફળ હોવા ઉપરાંત પ્રોટીન, ચરબી, કાર્બોહાઈડ્રેટ્સ, ખાંડ, fibre, potassium, vitamin C, vitamin A, beta carotene અને ફોલેટથી ભરપૂર છે. આવી સ્થિતિમાં ઉનાળામાં કેરીનું સેવન સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. તો ચાલો જાણીએ કે કેરી ખાવાથી કયા કયા ફાયદાઓ થાય છે. તો પેલું છે કેન્સરને દૂર કરવામાં મદદગાર. કેરીનું સેવન તમને કેન્સર જેવી ગંભીર બીમારીથી છુટકારો અપાવી શકે છે. કેરીમાં રહેલ બીટા કેરોટીન અને વિટામિન એ નામનું તત્વ લંગ્સ, બ્રેસ્ટ અને સ્કિન કેન્સરથી બચાવવામાં સહાયરૂપ હોય છે. તો કેરી ખાવાથી શરીરની ઇમ્યુનિટી મજબૂત થાય છે. બીજું છે ડાયાબિટીસ અને મોટાપામાં અસરકારક. ગરમી દરમિયાન ડાયટમાં કેરીને સામેલ કરી ડાયાબિટીસ અને મોટાપાથી છુટકારો મેળવી શકાય. કેરીનું સેવન બ્લડ શુગર લેવલને કંટ્રોલ કરવામાં મદદ કરે છે, જેનાથી ન માત્ર ડાયાબિટીસ કંટ્રોલ થાય છે, પરંતુ શરીરનું વજન પણ ઘટવા લાગે છે. ત્રીજું છે સ્વસ્થ હૃદયનું રહસ્ય. તો કેરીને ફાઇબર, પોટેશિયમ, વિટામિનનો શ્રેષ્ઠ સ્ત્રોત માનવામાં આવે છે. આવી સ્થિતિમાં કેરીનું સેવન કરવાથી શરીરનું બ્લડ પ્રેશર સારું રહે છે, જેના કારણે હૃદય સારી રીતે કાર્ય કરે છે અને તમને હાર્ટ એટેક કે હૃદય રોગથી ખતરો રહેતો નથી. ચોથું આવે છે આંખની સંભાળમાં સહાયક. કેરીનું સેવન આંખની સંભાળ માટે પણ શ્રેષ્ઠ રેસીપી માનવામાં આવે છે. વાસ્તવમાં કેરીની અંદર ઝેક્સાન્થિન નામનું એન્ટીઓક્સિડન્ટ તત્વ જોવા મળે છે, જેનું સેવન કરવાથી આંખોની રોશની તેજ બને છે. આ સાથે તમે આંખોની નીચે કાળા ડાર્ક સર્કલથી પણ છુટકારો મેળવી શકો છો. પાંચમું આવે છે ત્વચા અને વાળનું રાખે છે ધ્યાન. ગરમી દરમિયાન કેરી ખાવી ત્વચા અને વાળ માટે પણ ફાયદાકારક હોય છે. કેરીમાં રહેલા વિટામિન એ અને વિટામિન સીની મદદથી તમે ન માત્ર ચહેરા પર નિખાર લાવી શકો છો, પરંતુ વાળને પણ હેલ્ધી અને પ્રોબ્લેમ ફ્રી બનાવી શકો છો.